હેલો, હા, મેં તમે પેલી વાત કરી, એ ડીલ કરી કે ના કરી તમે? હા, જલ્દી કરી દેજો. એ ડીલ માટે બીજી કેવી બાધા મળી કે ઉઘાડા પગે જ જવાનું મારે, અને એ ડીલ થઈ જાય પછી જ હું ચંપલ પહેરે, બાધા કરી તાને. હા, તમે ભૂલો નહીં પા, તમારે જે થતું એ.
એ ભાઈ,
હા.
આ એડ્રેસ કઈ બાજુ હ? આ એડ્રેસ જોવો ને જરા. એ
એટલે ભાઈ, સોરી સોરી, હા, ભૂલ થઈ ગઈ.
તમ દેખાતું નહીં કહું.
ઉતાવળમાં હતો એટલે.
હા, કશું વાંધો નહીં.
જવા દે ની ને.
આ એડ્રેસ હોયનું નહીં,
ચોનું હ?
આ 3 કિલોમીટર આગું હ. હા, બીજા ગોમનું હ.
બીજા ગામનું હોય એમ?
તમે ખોટા રસ્તા આયા.
એમ મુખ બીજા ગામમાં આવી ગયું એમ ને? ઓહો, લાવો તાન, આગળ જવું પડશે 3 કિલોમીટર ને.
આગળ જ જવું પડે.
સારું તાન.
એ ચોર, ઉભો રહો, ઉભો રહો.
કણે કી ભાઈ ચોર?
તને કહું તી મારો મોબાઈલ લીધો એ લાય પેલા મારો.
એટલે હું તારે હો મઉ ઉભો રહ્યો ચો મોબાઈલ લેવા જો, લે તપાસ જો. આ એડ્રેસ સિવાય મારા જોડે કશું હ નહીં.
તારા પાસે હવે તો મારો મોબાઈલ જ્યો છો.
તો મને ખબર, મને હું ખબર, હું નવો હું ને અજોણો માણસ છું.
નક્કી આ પેલો ભાઈ સ્ટોણ્યો હે એ જ હે, એ સાઈડ ગયો.
એ તમારે જોવાનું, મારા હું જા દે, મને તો આમ જા દે.
આ સાઈડ ગયો લાગે. ચોર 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 ચોર.
લે કાપડિયા,
હા પ્યારેલાલ.
લે એ પ્યારે લાલવાળી હમણાં ધોકાય હમણાં સાહેબ છું તારો.
હા હા સાહેબ, બોલો બોલો.
હું કહું, આ ચોરોએ તો પથારી ફેવરી હો આપણી, ખરેખર ઊંઘવા નહીં દીધા અઠવાડિયે હી.
હા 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 પ્યારેલાલ, તમે અડધી રાતે જગાડ્યા છે.
આ તાણ શું કરે કે તો પકડી હોય ચોરોને પકડ્યામાં પકડ્યામાં આપણી પથારી ફરી જઈએ.
હા, ઊંઘ બગાડી.
તાણ ઓહો, આ જો ને રાતે રાતે આમ હેડ હેડ ઊભી ઊભી થાવ અહીં ચોટી રહી પાહી હોય પણ.
એક એક વાગ્યા સુધી બેહ્યા છે, ઘેર ઊંઘતી નહીં ને.
તાણ કાપડિયાજી ઉતરો તા ને આપડો તો એકના વિહોમાં આવી.
એવું હો?
તાણ હું કહું કાપડિયાજી,
હા બોલો પ્યારેલાલ.
એટલે તને કેટલી વાર કહેવાનું, તારો સાહેબ થવું યાર, હું પહેલા પહેલા કરે યાર.
હા પણ સાહેબ બોલો બોલો બોલો.
આ પેલા ચોર ખરા ને,
હા
ઈવોને તો ખરેખર અઠવાડિયે મને ઘેર નહીં જવા દીધો.
હા હા
હવે તમે આજે આયા હો,
રોજ રોજ તો નહીં આવું પછી.
રોજ રોજની નોકરી નહીં કરતા ચમ તમે?
બે ડબલ ડ્યુટી થતી હશે.
ડબલ ડ્યુટી ને ચાર ડ્યુટી એ કરવી પડે. હું લે પોલીસની નોકરી લીધી હતા.
હા, પણ પેલો વાત જવા દો, પેલો ચોરનું કે હળો.
એ ચોર ખરો ને, એ જો સુધી હાથમાં નહીં આવે ને તો સુધી આપણને ઘેર જવાય નહીં મળે.
હા.
હું અઠવાડિયે ઘેર નહીં ગયો.
ઓહો.
અને બીજી વસ્તુ કે એ ચોર, બે ચોર ખરા ને, એ રહ્યા બે વખત તો પોલીસના હાથમાં આવેલા, જતા
હા.
ચોર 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 ચોર.
રહ્યા છે. એટલે એ આ ચોર,
ઓ સાહેબ, આટલામાં ચોર ભાળ્યો?
હા, ચોર જેવો તો તું દેખાય.
તાન.
અરે મારા મોબાઈલ પાકીટ લઈ ગયો.
મી તમે તો જોયો હશે યાર હોય કણ.
તમે આટલામાં જોયો હે કે નેહર્યો હે તો?
ના ભાઈ ના, અમે તો હાલ આવીને ઉભા રહીને કઈ બાજુ ગયો ચોર?
તાન.
અરે હું એ ભાઈ હતો ને, હું મોબાઈલ પર વાત કરતો હતો, ભાઈ કે આ એડ્રેસ છો ને, મેં કહ્યું આ બાજુના ગામનું હ.
કેટલા જણ હતા?
એ ભાઈ એક જ એડ્રેસ પૂછતો હતો અને એક ભાઈ મને સ્ટોણ્યો.
હા, ઉભો રહે એક મિનિટ. હા ખા, શાંતિ રાખ. જો આ બે તો નતા ને?
આ બે જ હતા.
અરે બે તો હતા કાપડિયા.
ઓહો, આ જ બે.
ફરી નાખી જાય આનું.
આ ચોરોના તો પોલીસ પાછલા મહિના ટૂંટ
તે સાહેબ, આ પાછલા મહિને ઢૂંઢતી હોય તો પછી તમારું પકડવું પડે.
પકડવું પણ હાથમાં જ નહીં આવતા. બહુ મોટું ઇનામ મૂકેલું આ બે જણો ઉપર તો.
તાન.
અને તમારું જીવ ને જીવ, એક કામ કરો હવે તમે, ના હોય ને તો પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ લખાઈ દો, એફઆઈઆર ફરાવી દો.
હા હા, તે કશું વાંધો નહીં, હું સવારે એફઆઈઆર કરાવી દઈએ તો.
ઓહો, અને આમ પાક્કી ખબર ખરી કઈ બાજુ જ્યાં હવે?
પાકી મને ખબર હે, ઓમ જ જ્યાં હે.
બે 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 નામ દોડ હતા.
એટલે
ના, એ પેલો ભાઈ હતો ને, એ ઓમનો પાહો રિટર્ન ઓમનો વળી ગયો હતો.
એવું હોય એમ?
હા,
હા, તો તમે ફટાફટ જો ઘેર જો, ઘેર જતા તો ઘેર જો અને પોલીસ સ્ટેશનમાં જતા હોય તો પોલીસ સ્ટેશનમાં જો.
એટલે પોલીસ સ્ટેશન હું સવારે જઈ, હું ઘેર જાઉં.
હા, તો જો તાનેડો કાપડિયા, બાઈક કાલ આજ તો એટલે આટલામાં જ છે, ખોરવા તો પડશે જ ગમે તે કઈ.
હા, પેરે.
કાટ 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 ફટાફટ જલ્દી.
લ્યો.
મના કોતીના હાથમાં આવેલા જતા રહે ને, આજે નજીક છે, છોડવા તો નહીં.
એ હળો હળો નકર.
બે હવા દે છે પાહો હરખો.
હા, નકર નાઈ જશી હમણાં.
જા દે જલ્દી ઓ બાજુ.
એટલે એ બે બે
એટલે મોટા હા, પેલા તો મને ચાલ્યો તો તાર કે ઉભો રહો, ઉભો રહો, હોય હોય કે મારા ફોન તાર જોડી હે કે હું તો કહું લેતા ને તપાસી લે કે કશું નહીં.
તે કર. ઓહો, કશું નહીં વાંચું
તે પછી તો હું એ જાય ઊભી ના હરિયર ચોર ચોર કરીને
એમ નહીં. ચોર જોડે હોય તો ચોરી ઉગા કરે.
તાન
તો જો ફોન હાથમાં આવ્યો તો પાકીટમાં તો 200 રૂપિયા જતા.
ફોન પાકી. હા, આ ફોન ના આવશી.
હોવે, આ ફોનના 2-3 હજાર આવશે તો આપણે તો હું બહુ થઈ ગયું.
હવ
તને શું કહું, કોઈ ખબર તો નહીં પડી ને?
ખબર તો પડે નહીં, પણ ચોર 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 કરતો કરતો જતો હતો.
હા, એ તો મેં હોભળ્યું તું ચોર ચોર કરતો તો હું ઈકણે જઈને તોડે તો પછી હું અહીંથી આમ ગયો ને એટલે હું આ બાજુ આવી ગયો.
હમ હમ હવે હું કરીશું?
હું અહીંથી પલટી મારો નકર તો હોય બેઠા ને તો નહીં પાછો આવશે તો દિવસ પાછો પકડશે, બે નહીં પકડશે.
હવે અહીંથી પલટી મારો. ઓહ,
સમજ્યા? એક કામ કરો, આ ગલીમાં કોઈ નહીં, આ ઘેર આ બાજુ કોઈ રહેતું નહીં, તેથી નીકળીને ચોક બીજા ગોમ જતા રહીએ.
હા, એ બાજુ જતા રહી,
વળી લમણો હોય, લમણો નહીં વાળવાનો.
બીજા ગામમાં જ જતા રહીએ. હવે નહીં આવું. હવ હવે બે ત્રણ ચોરીઓ કરી દીધી આ ગામમાં.
શું કેવું? ગોમમાં તો જોતો રહેજે પાવો, નકર કોઈ દેખાતું જ નહીં ને.
કોઈ નહીં આસાની.
હા, એટલે જ હું તને બોલતો કે આ બે ઘર બંધ છે ને તો ચાલે. એટલે ફટાફટ
એટલે ધીમે ચલાય કે નહીં યાર, હું દોડાય દોડાય કરે હે.
આટલું જ ધીમું. હા.
હા, ઉતર ના આવ્યો આ બાજુ. હું કહું,
હા
આ હું ગોમ ફરી વળ્યા, એ ધોકો મારો હોય પકડ. આ હું ગોમ ફરી વળ્યા પણ મળ્યા નહીં.
હા
આ મારા કોચીના ચિયા પાતરમાં પી ગયા.
હા હા ના, ચોક સટકી ગયા લાગે. બોલો, આપડે
અરે પણ આ સટકી જવાનું આવે, એક એક ગલી ફેદી વળ્યા બોલ.
ગલી તો ચોર ઘરમાં પેલો ઓગણો તો એમાંય જોયું તો હોય ના મેરાય.
હા, શી ખબર. એક તો હણવરી ચોટી રહે. ઉઠ ઉઠ. મારું
એને હું હક કાઢો, ચોર હાથમાં ના આવે તો
એ યાર ચોરની રીત કરી હે યાર, અઠવાડિયે ઊંઘવા નહીં દીધો બોલો, ઘેર નહીં જ્યો હું.
એને હું કરી દેજો કરો પાપ લાગશે આમાં.
ચોયની રીત ચોય ને રીતે હે યાર, શું કરે કે પાપ ચોર કરે ને મારે ભોગવવાનો વાત કરી હતી.
હવે હેડો તો આગળ આમાં જઈએ. લ્યો પકડો. ઊંઘ નહીં તમે.
મરચું ને જવા દે ને યાર હેડ.